All, many congratulations, Mahi. આજે એટલું કહીશ ચોક્કસથી કે જેટલો મોટો દિવસ માહી માટે છે, એટલો જ મોટો દિવસ આજે મારા માટે પણ છે, because મેં ક્યારેય લાઈફમાં પણ એવું નથી વિચાર્યું કે આટલા દિગ્ગજ લોકોની વચ્ચે મને બેસવા મળશે. અને એમાં પણ સૌથી મોટી વાત તો એ છે મારા માટે કે હું જેમના હાથ નીચે જે સ્કૂલમાં ભણ્યો, એવા મારા ટીચરની હરોળમાં મને બેસવા મળશે, પ્રજ્ઞાબેન વશીના હરોળમાં ભણ્યો, તો મારા ટીચર પણ મારી સમક્ષ હાજર છે, તો મારા માટે પણ બહુ પ્રાઉડ મોમેન્ટ કહેવાય. અને થોડી લાઈન મેં લખી છે માહી માટે, હું તમને સંભળાવીશ કે જેની ઉંમર છે નાની પણ વાતો ડાહી ડાહી, જે લખવા બેસે તો ક્યારે ના સુકાય એના કલમની સ્યાહી, જેનું ભવિષ્ય છે ખૂબ જ ઉજળું, કે જેનું ભવિષ્ય છે ખૂબ જ ઉજળું, એવી કરું છું હું આગાહી. છે જે આખા કુટુંબની લાડકી અને મમ્મી પપ્પાની વાલી, નામ છે એનું આપના સૌની પ્યારી કવિયત્રી માહી, જેના નામમાં જ મા શબ્દ રહેલો છે અને જેની અટકમાં જ સાંઈ વસેલા છે, એવી માહી દેસાઈને ક્યાં કોઈના આશીર્વાદની જરૂર છે? માહી દેસાઈ. જો મન મજબૂત હોય ને તો જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરી શકાય છે. કે જો મન મજબૂત હોય ને તો જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરી શકાય છે. બાકી પ્રેરણા તો ખટારા પાછળ લખેલા વાક્યોમાં પણ મળે છે. સાચું ને? Thank you so much and good wishes.
Thank you Tinubhai. Tinubhai સુરતના બહુ જ સરસ ઇન્ફ્લુએન્સર છે અને બહુ જ સરસ કામ કરતા હોય છે, સારી અને સાચી વાતો કરતા હોય છે. પણ એ તો એમને બોલ્યા એટલે મને કહ્યું માહી દે સાઈ.